હરખેડ આવી ગયા.
Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ. કૃષ્ણાબેન,
જય સ્વામિનારાયણ.
તો અહીંયા જો નણંદ ભોજાઈ વચ્ચે છે ને એક વાત થાય છે. કૃષ્ણા મને ફોન કરીને એમ પૂછે છે, છોકરા સ્કૂલે લેવા ગયા ને ત્યાં હું રસોઈ બનાવવાની છે એમ. તો હમણાં હું 15 દી હતી નહીં તો તું મને ફોન કરીને પૂછતી કે ચેતનાબેન હું રસોઈ બનાવું એમ.
નહોતા એટલે ઓલા કીધું આજે બનાવી નાખ્યો લાગશે, તો પૂછ્યું એમ હું બનાવવું છે.
કોકને એમ થાય આ એ નણંદ એને હા હું જેમ રાખતી લાગે છે કૃષ્ણ.
ના ના, મન મરજીથી જ હાલતું હોય, પણ આ તો છે ને એટલે એમ થાય પૂછવી એમ. ક્યાં ઓલું હોય
જ્યાં સ્કૂલે લેવા ગયા ત્યાં પાછળથી ફોન કરીને પૂછે છે હું રસોઈ બનાવવાની છે એમ બોલ.
ઈ તમે જાગતા હતા ને ત્યાં, નકર હુતા હોત તો હું ન કરત, તો ન જગાડત.
હું આશીષને કહું હમણાં 15 દી નહોતી તો હું મને ફોન કરીને પૂછતી હતી ચેતનાબેન હું ત્યાં હારું છું નો ફોન કર્યો, નકર આશીન કો કહેતા એ નણંદ છે ને એને નહીં એને હા હું જેમ રાખતી લાગે છે એમ.
ન્યાય ફોન કરી પૂછવાનું એમ.
ઓલી કે ને કેવા હિટલર હિટલર નણંદ છે એવું થાત.
હા, એટલા જ નણંદ.
કૃષ્ણ હું રાંધું બોલ લાય.
હું ઈ જ કહું છું, બેન રજા છે, શું કરવું છે, કઈ કરવું છે? ડાળિયા છે ને
પણ થોડાક લઈને ખાઈ જો ને, મરચી વાળા છે ને તો તરત ઉધરસ આવે છે.
એમ છે, સાચી લઈએ.
હમ ચાખી લે એનો વાંધો નહીં. દાળ ભાત ને એવું કરી નાખ્યું, હાલ રોટલી ને શાક ને દાળ ઢોકળી કરવીશ.
તીખા છે, તીખા.
લાય મને આપ્યા બે ત્રણ તે લીધા ને તે ઇન્ડિયાના જ ભાઈ, ઓલા મરચીને પાણી ચડાવેલું. જય સ્વામિનારાયણ.
એવું છે.
તો હવે નણંદ ભોજાએ રસોઈ ચાલુ કરી દીધી છે. અહીંયા દાળ ભાત મેં મૂકી દીધા છે. કૃષ્ણાબેન વેજીટેબલ દાળ કરવી છે એટલે બધું શાક સમારો છો એમને.
હા, વેજીટેબલ
રોટલી લોટ બાંધો ભાખરીનો? ભાખરીનો ને
જે મજા આવી આપણે તો આપણે બે હાલે.
પણ શાક નથી કરવું આપણે, શું કે વેજીટેબલ દાળમાં ખાવાનું છે.
તો પછી ભાખરી કરવી પડે.
ભાખરી કરવી, રોટલી હાલે, રોટલી કરવી.
રોટલી કરવી. હાલો ને, આજ રોટલી કરવી, આજ રજા છે ને, કઈ ઉતાવળ નથી.
આ દાળમાં ઓલું દાળ ઢોકળી ને એમ. અમારું મેન્યુ છે આ તો, જેમ શું કહેવાય કે આમ વેજીટેબલ દાળ છે એટલે એમાં આમ શું કહેવાય ડીપ કરી કરી બોળે બોળે ખાવાનું હોય એટલે ખવાય, અમને ભાવે છે.
હા, અમે અમને એમ ભાવે છે એટલે ખાઈ છીએ.
આ રોટલી કરવી ને
હા,
કછો વાંધો નહીં. ચાલો, શાક કોઈને ખાવાની ઈચ્છા નથી. ફ્રોઝન પકોડા કેમ ગયા, ખાવાના છે કે જવા દેવાના છે? એમ નહીં,
કેવા પટે પાણ કામ થઈ ગયા ખખડે
એમ મેં આશીષને કીધું તું ફ્રીજમાં મૂકજો એમ, તો એને લઈને શું કહેવાય કે ફ્રીઝરમાં કોકને માર્યું એટલે લોહીની ધાર થઈ જાય.
ફ્રીઝરમાં બીજું એટલે કેવા કટકો પાડે.
ઈ તો ઓપ્શન છે, ખાવા હોય તો ખાવાના જ, નકર જવા દેવાના. રેડી? રોટલીનું બાંધવાનું ને,
રેડી આવો પણ. હા, લોકો રેડી આવો છે, આવે.
રોટલીનો લોટ તો કાઢવો પડશે મેડમ. સારું સાજ રજા છે ને બધું ખૂટ્યું હોય તો.
કોઈની એવી કમેન્ટ આવી છે ઇન્સ્ટાગ્રામમાં કે તમે ઘી ક્યાં પેક કરાવ્યું, પછી ખમણ છે એનું એડ્રેસ આપજો. તો ખમણનું I think મેં કીધું કે મને એડ્રેસ નથી ખબર, પણ સુરતમાં ફેમસ છે એમ કે પાણીની ભીતના ખમણ એમ સિટીમાં મળે છે, તો કોઈને પણ પૂછી લેજો. ને હું પણ મારા નણંદને ને મારા દેરને પૂછી લે એમ, કેમ કે એ લોકોએ મારો દેર લેવા ગયા હતા ને રીટાબેને નંબર ને એવું લઈને બધું ફાઇન્ડ આઉટ કર્યું હતું ક્યાં મળે છે ને શું, ને એ લોકોએ ગેરંટી આપી હતી કે પેકિંગમાં 2 દિવસ બહાર સારા રહેશે, ખોલો પછી ફ્રીજમાં મૂકવાના, અને પેકિંગમાં 2 દિવસ જ બહાર સારા રહેશે, પછી તમારે ફ્રીજમાં મૂકવા પડશે એવું કીધું હતું. પણ ખમણ તો એવા ને એવા રહ્યા હતા નહીં કૃષ્ણા?
ખમણ મસ્ત.
કે છે અમારે પાણીની ભીતના ખમણ, એટલે સુરતમાં પાણીની ભીતના ખમણ ક્યાં મળે ને એ જાણવું પડશે. અને ઘીનું પેકિંગ મેં પણ પહેલી વાર કરાવ્યું, એનું એડ્રેસ હું આપીશ, કેમ કે એનું તો કાર્ડ જ મારી પાસે છે. એટલે હું લોટ કાપતા આવું પેલા. લોટ નથી ને આમાં છે, આગળથી તોડવાની.
નહીં નહીં નહીં, હા
જય સ્વામિનારાયણ આશીષ, કેમ ઉઠી ગયા?
જય સ્વામિનારાયણ. નહોતી ઊંઘ આવતી, છોકરાને મૂકીને લઈને આવ્યો ને પછી હું ઊંઘ ન આવે ઘડીક.
જાવું ટેસ્કોમાં?
જાવ ચાલો લઈ આવી, પછી કાલથી તારે જો પછી.
મારે છે કૃષ્ણાને રજા, પણ એનું ઓવર ટાઈમ આવે તે જાશે તો રોટલીને વાર છે ને, ચાલો જાવી.
હા,
આવું જ તાર કૃષ્ણા?
નહીં તમે જઈ આવો, મેં કીધું ને એમ એટલે જઈ જાવ.
જાવ લેતા આવો, પર્સ લેતા આવી. એમ તો ટેસ્કોમાં ગઈ નથી, ટેસ્કો વાળા યાદ કરતા છે.
ચેતના બેન આવી ગયા છે અહીંયાથી.
હિરલબેન હિસાબ લેતા ટેસ્કોમાંથી.
હું જ નથી જાતી, મને તો ઓછું ગમે.
એટલે તો જઈ પાછા આટો મારવા ટેસ્કોમાં.
તમે જ જાવ, હું મને હાથે ને હું ક્યાં જાઉં? વગર
હું તો રજા હોય તો હું નિકુંજ બે જાય આટો મારવા તે.
વગર કામનું હું રખડવા જાઉં, મને એમ થાય. તમે આટો મારવા જાવ, મને તો ઠંડીનું ગમે જ નહીં બેન.
મને તો આટો મારવા જોઈએ.
લાવવાનું જ કઈ સ્પેશિયલ? ટમેટા ને એવું કેટલું છે જોઈ લઈ લે.
ટમેટા છે અને કેવું, હા તેલ ને રોટલી ને લોટ અહીંથી કે નથી કોઈ પણ નથી ફલકમાંથી.
તેલ ને એવું લાવવાનું છે ને. રોટલી ને લોટ તો ફાલ્કનમાંથી આવશે ને.
ટમેટા જ છે એટલે ટમેટા તમે નહીં લો ને તો ચાલશે.
સલાડ નું છે કાકડી ને એવું,
કાકડી નથી, ગાજર છે, લીંબો છે, કોર્જેટ છે, બસ એટલું પડ્યું છે.
કાકડી ને રીંગણા ને એવું કાંક લેતા આવીએ.
અને લેટસ.
આમ જો એક ને આવવાનું છું કે ગયું, ત્રણે રાજી થઈ ગયું ને ટેસ્કોમાં આવવા.
તો
હે બેહો હાલો ફટાફટ ગાડીમાં.
હું નીરજ બેન અમે દોડ્યું જાય કે મને બહુ કંટાળો આવે હાલવાનો એમ, હું ન જાઉં ટેસ્કોમાં હાલવા.
પણ આજ હું ના પાડતી. સાહેબ કઈ નહીં લેવાની. વાહ,
આપણા ઘરમાં શું છે કોક લઈ જાય.
કાંઈ નથી.
કેટલું કેટલું ટાઈમ પડે તો અત્યારે આગળ લેવું માર્કેટ
આ ડીશ લઈને ક્યાં જાવું છે?
એટલે ડીશ ક્યાં મારે લઈને જવું હશે?
હા
મૂકો હવે.
લાવો લઈ લે.
ના ના, પણ અમારે સ્પેશિયલ દેવાની હોય, બેનું હોય.
હા હા, કેટલા દિવસે શું કેવાય આપણે ટેસ્કો ના દર્શન કર્યા. હે રિનોવેશન કરતા હતા, રિનોવેશન પૂરું થઈ ગયું લાગે છે.
થઈ ગયું, થઈ ગયું કમ્પ્લીટ, થઈ ગયું કમ્પ્લીટ.
હે થઈ ગયું કમ્પ્લીટ?
ક્રિસમસ ડેકોરેશન આવી ગયું છે. લઈ લ્યો આ ક્રિસમસના કપડા પાર્ટીના. ટેસ્કોમાં ભાખરી બનાવવા માટે આપણે આ લોટ લઈએ છીએ ને, બી આવે છે જો, હોલમીલ અને ચપાટી આટા.
ચપાતી આટા. જો આ રેડ પેકિંગ આવે છે અને આ થોડોક બ્રાઉન રેડ ઉપર આવે છે.
હમ હમ હમ
આ હોલ મિલ છે, હોલ મિલ કરતા આ સારું આવે છે અત્યારે, ભાવે છે આપણને, પાસે એની સારી બને.
આપણે એનું જ કરીએ ને પૂરી ને બધું. રોટલી માટે ફલકનમાં જ લઈએ. આને શું કહેવાય હશે સાહેબ?
સ્પ્રાઉટ્સ, સ્પ્રાઉટ્સ.
હે, નાની નાની કોબી.
આપણને નો ભાવે,
આપણને ન ભાવ્યું, આપણને આપણા શાક જ ભાવે હે ને.
પણ બાફીને ઓલું કરવાનું, આપણે શાક પેલું કર્યું ને આપણે બાફીને વ્યવસ્થિત કરવું પડે.
બાફીને હરખું જ કર્યું હતું, બાફીને ભરીને, પણ આપણને સ્પાઈસી બધું ભાવે ને. થઈ ગયું આપણું શોપિંગ.
થઈ ગયું.
એટલે ઘડીકમાં વરસાદ આવી ગયો.
એમ જ કે છે, આવું થોડું વધારે હોય.
આવું થોડું વેધર હોય તો ઇન્ડિયા વયા જાવ. જાવ
તો થાય. ભગવાન લઈ જાહે, ભગવાન લઈ જાહે.
જાવું છે
પણ ભાભીને ને દે.
બહુ મસ્ત ચોકલેટ છે.
સેલિબ્રેશન નામની ચોકલેટ.
તો એનું સેલિબ્રેશન કર્યું. લ્યો આશીષ,
લ્યો
ઘડીકમાં વરસાદ આવે કે
લ્યો ને, કેમ
એનું
બે મેં નથી ખાધો.
લ્યો ને ભાઈ.
મારે અમારે મંગળવાર દાલી નો
હવે જય સ્વામિનારાયણ.
ખવાય
બધું ખવાય
ના ના ના
ખવાય ચોકલેટ
કોકો ખવાય, કોર્નફ્લોર નો તો કોકો ખવાય.
તઈ.
ખવાય ખવાય.
વાંધો નહીં, નકર હિરલ ભાભી ગમે એમ કરીને ખવડાવી
લ્યો ભાભી.
હાસા નથી રહેવા દેતા.
Thank you. Cocoa ખવાય.
હિરલ ભાભી ને કરીને કે આ ભાઈ હવે ખાઈ લે ને હાલ લે.
ના, મારા છોકરા એમાં દાંત કાઢ્યા,
હા,
બે હાલો.
લકી ડ્રો વાળા દાંત કાઢ્યા.
કેમ
કે તમારે તો ન રહેતા હોતો કે મંગળવાર ન રહી શકતા હોતો ઈ કે.
એ સમજતો તો Gujarati
Gujarati છે.
Gujarati શું લિફ્ટમાં.
ઠેક ઈ કાંઈ વાંધો નહીં.
મેં તને ખબર પડી મારે નેતરની તમારે બધું ખાવા જોવે છે.
એમ નહીં, મંગળવાર રહીને મનમાં પાપ રાખો એન કરતા ખાઈ લેવું સારું.
મેં મન નહીં મારવાનું, મેં એમ કીધું મને ના પાડી છે, તને જે ખાવાનું મન થાય ને તારે પેલા ખાઈ લેવાનું, નકર તારે એમાં ને એમાં જીવ રે.
આવું છે.
આના મંગળવાર હાસા ખોટા જ હોય. આપણે કેમ નાના હતા ને અલુણા વ્રત, એક જણો આ કરે, એક જણો આ કરે, એમ 5 દિવસ પતાવતા એમ જેવું છે.
હા.
હાલો બેહો,
મસ્ત છે કેમ?
હાલો હાલો
હમ.
સારી છે. Thank you Hiralben.
Hello Hiralben, આજ તમે કઈ
ફુલકા રોટલી કા ટેસ્કોમાં થાવીને જો ધબાધબી રસોઈ બનાવવા માંડ્યા છે. એવી મિક્સ વેજીટેબલ દાળ થઈ ગઈ, રોટલી, ભાત, સલાડ, આજનું મેન્યુ. હમણાં મહારાજનો થાળ રેડી થાય. આજ કૃષ્ણાબેનને રજા છે, કઈ ઉતાવળ છે નહીં.
હમ.
કેમ કૃષ્ણ, કેવી શાંતિ હોય એટલે ટેસ્કોમ જઈ આવ્યા.
હા. ડિમ્પલ કે ને એમ દિવાળી છે આજ.
ડિમ્પલ, આ તમે ત્રણેય ઘરે હોય એટલે ડિમ્પલ એમ કે દિવાળી છે. કેમ હિરલબેન નીચે બેહી ગયા?
હા, દિવાળી છે.
તો શું કરું?
હા,
વાંધો નથી. મને કે મન વણવા દે કે મને આવડે છે કે નહીં કે.
ઈ કે લાવો વણું. મેં નહીં, મને વણવા દે એટલે મને આવડે છે કે નહીં, નકરી ભાખરી કરવી, રોટલી ભૂલાઈ નથી ગઈ ને એમ.
બાજુ વાળા આવી ગયા છે.
હે
બાજુવાળા ઘણા દિવસે દેખાણા.
માનસી, તું તો કેટલા દિવસે દેખાણી.
હા,
હિરલબેન તો અમારા વડે દેખાડો દેતા હોય.
મેં છેદના બેન એ કીધું, માનસી તો દેખાડો જ નથી દીધો. હિરલબેન તો વળી 5-5 મિનિટ આવીને ઊભા રહીને વયા જતા. એ જે બેઠા એવા હોય ને.
ટાઈટનું બહુ બહાર નો નીકળે કા માનસી?
હમ.
માનસી હું નહોતી ને એટલે નો આવતી.
એ પાછી એમ નહીં, માનસી પાછી આમ ઇન્ડિયા જઈને આવી હતી, કલર પકડીને આવી હતી, તો પાછી રૂપાળી છે, પછી બધા ચહેરો દેખાય ને ખબર છે.
ના, કાલ માનસી ને મંત્ર કેતો તો, મંત્ર મને કે તમે માનસી દીદી જેવા થઈ ગયા.
હું કેતી
ઈ કે માનસી દીદી ઈ કે થોડા થોડા ઈ કે બ્લેક થઈ ગયા, મમ્મા તમે ઈ કે માનસી દીદી જેવા થઈ ગયા છો. મંત્ર એમ મને કેતો તો.
મેં છેદના બેન પહેલી વાર પેલા જોયા ને બીજે દિવસે તરત જ મેં કીધું, મેં કાળા લાગવા માંડ્યા તમે તો.
મને નથી લાગતી, પણ તમે બધા અહીંયા આવીને કીધું ને ત્યારે મને એવું લાગ્યું, કારણ કે હું ને માનસી બે હારે હતા એટલે મને ન લાગે કે નહીં.
મેં કીધું
નહીં, મારે તે છે ને છેલ્લે સુધી ઉલટા એલર્જીમાં જે મોઇશ્ચરાઇઝર ને એવું લગાવવાનું આપ્યું ને એટલે મારે ઓલું થઈ ગયું. કોકની તો કમેન્ટ હતી કે હેરના ઓલાથી નો થાય, પણ મને ડોક્ટરે જ કીધું ને કે થાય એમ. અને રીટાબેને એકવાર નીકળ્યું, તૃપ્તિને નીકળે જ હેર ઓલાથી.
મને પણ નીકળે છે, હું રેડ રેડ થઈ જાય બધું મને.
કોકે કમેન્ટ કરી હતી કે તમારું મોઢ કાંઈ તમને થયું નથી જેવું છે એવું, પણ ઘણી વાર હું કહું ને કેમેરો કેપ્ચર ન કરે એમ, કેમેરામાં ક્લિયર નથી દેખાતું, પણ તમે બધું જોવો ને બધું રેડ રેડ થઈ ગયું હતું.
હમ.
ઓલી ખંજવાળા જ એટલી મોઢે આવવાની ચાલુ થઈ ગઈ. તરત દવા લઈ લીધી ને પીવાની ને લગાવવાની. કૃષ્ણા તે તો પાકી મહેમાન ગતિ કરાવી હો.
એને જો ચા બનાવીને પાયો.
ડિમ્પલ નથી એને રહી જાહે.
ડિમ્પલ ઓળખાણ આવી હતી કા
ચા ચા તે તાર માનસી નથી.
તાર માનસી નહોતી.
તમારે ચારને પણ એવી ટેવ છે ને ચાની, નિકુંજય નથી પીતો હવારમાં, તું ન હોય ને તો બોલ.
આ જોડે બનાવે, મને ફોન કરીને કે ચા પીવો હોય તો આવી કે નીચે. મેં કીધું નહીં, હવે ઊંઘ આવે છે. હું નહોતી પી ચા.
મેં કાલ પૂછ્યું તાર પીવો છે એમ, કાલ તો મતા ત્યાં કે નહીં માન નથી પીવો.
એ નથી પીતા. હું એકલી હું હોય ને તો વળી અમારા હારો ઓલું કરે, પણ હું નહોતી ને એટલે ન પીવે. પછી ખાલી ભાખરી ચટણી દે.
થાળ ધરી દીધો ને ભગવાનને.
હા,
ડિનર તો ચાલુ થઈ ગયું છે, પણ હારો હાર હું ચાલુ થયું છે સલાહ.
સર્વિસ.
સર્વિસ કહેવાય, સલાહ ન કહેવાય.
હવારમાં સૌથી વધારે અવાજ આવતો હોય ને તો રીવાનું ને મમ્મીનો.
હમ.
જો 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 નીચું જો, નીચું જોઈને ખવાય. જો જો.
પણ એમ એમ ખા.
અને તમે બે હવાર હવારમાં આઈપેડ ને લઈને નહીં બેહતા, સંભળાય?
બહુ
મોડું.
વાળીની
તો બ્રેકફાસ્ટ સોરી ડિનર ને એવું કરીને જો બધા બેસી ગયા છે, કોઈ મોબાઈલ લઈને, કોઈ ટીવી જોવે ને. તું શું કરશો રીવા?
લે
તો સવાલ હતો કે ઘી તમે ક્યાં પેક કરાવ્યું? તો સુરતમાં આપણે જે યોગી ચોક યોગીરાજ સોસાયટી છે ત્યાં ખૂણે દેવાંગી પાર્સલ કરીને છે શોપ, ત્યાં કરી દે છે. 800 ગ્રામનું ડબલું હોય છે, કિલોનું હોય છે અને 2 કિલોનું હોય છે. ત્રણ પ્રકારના ડબ્બા એ ત્યાંથી રાખે છે. મેં કિલો કિલોના પેકિંગ કરાવ્યા તો મારે એક ડબ્બાના 70 રૂપિયા લીધા હતા. 800 ગ્રામના 2 કિલોના મને નથી ખબર. તો I hope જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો કે દેવાંગી પાર્સલ કરીને છે, આપણે યોગી ચોક યોગીરાજ સોસાયટી છે ત્યાં ખૂણા પર. તો એવું છે, હું અહીંયા ફોટો મૂકું છું તો તમને ખબર પડી જાય કે કઈ જગ્યાએ છે સરનામા સાથે. જે સુરતમાં રહેતા હોય ત્યાં પાર્સલ. જો કે મેં તો પહેલી વાર કરાવ્યું, અમારા ગ્રુપમાં તો ઘણા બધા કરે છે આ રીતે. આ બાજુ મિરલબેનને ઈ જ કરાવે છે નહીં?
હમ.
અમે તો આ પહેલી વાર કરાવ્યો, પણ અમને ત્યાં કરી દીધું હતું 70 રૂપિયામાં, કિલોનું ડબ્બાના 70 રૂપિયા લીધા હતા એણે. તો I hope જેણે પૂછ્યું તેને જવાબ મળી ગયો. તો I think મને ઇન્સ્ટાગ્રામમાં કે ત્યાં મેસેજ આવ્યો હતો કે આન્સર આપજો એમ, કે ક્યાં કરાવ્યું હતું એમ. અને આ મોહનથાળની પેટી ક્યાંથી લીધી? તો એ ગઢડાથી આપણે પ્રસાદ મંગાવીએ ને મોહનથાળ ને મગજ ને એવું બધું, તો એ આ પેટીમાં ભરાઈને આવે છે. તો આવી 2-3 પેટી અમારે લઈ રાખી છે, કેમ કે પાર્સલમાં એવું થાય છે કે ઘણીવાર પ્લાસ્ટિકના ડબ્બા હોય તૂટી જાય છે, તો પછી ભૂકો થઈ જાય. આપણે અડદિયાને એવું મોકલાવે ને તો આવી પેટીમાં મોકલાવે ને તો એવો ને એવો આવે, એટલે આવી પતરાની પેટી અમે લોકોએ રાખેલી છે. શું કે રીવા?
બાંધી ગયો આમ આમ કરજો.
પણ પહેરેલું એમને પહેરેલું રાખને.
હુવાનું જ છે.
દીદી બ્રશ કરવા ગઈ. તો ચલો બસ આજના માટે આટલું જ. હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see on our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and
bye. ધીમે ધીમે કુવા ઉતાર.